टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભાઈઓ બહેનો, તમે સવારે ઘરેથી નીકળો છો પરિવાર સાથે લાંબી મુસાફરી પર. હાઈવે પર પહોંચો તો ટોલ પ્લાઝા પર લાંબી કતાર જોવા મળે. તમે ખિસ્સું ખાલી કરીને 150-200 રૂપિયા આપો, વિચાર કરીને કે હવે તો સરસ સરળ રસ્તો મળશે. પણ થોડુંક આગળ વધો તો એકાએક ખાડા, વાહન ધડામથી પડે, ટાયર ફાટે અને તમારા પરિવારના ચહેરા પર ડર અને ગુસ્સો જોવા મળે. આવું કેટલા લોકો સાથે થાય છે? સામાન્ય માણસોની આ વેદના છે. હાઈવે પર ખાડા હોય તો ટોલ કેમ આપવો? આપણા દેશમાં હાઈવેનું નેટવર્ક વધી રહ્યું છે, પણ સાથે વધી રહ્યા છે ખાડા અને અસુરક્ષા. દર વર્ષે લાખો કિલોમીટર રસ્તો બને છે, પણ મેન્ટેનન્સનું શું? દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે જેવા મોંઘા હાઈવે પર પણ 8 મહિનામાં ખાડા પડી ગયા અને ટોલ તો વસૂલાતા જ રહે છે. તમે વિચારો, આપણે ટોલ આપીએ છીએ સુરક્ષિત અને આરામદાયક મુસાફરી માટે, પણ મળે છે અકસ્માતનું જોખમ અને વાહનને નુકસાન. એક સામાન્ય ડ્રાઈવરનું વાહન ખરાબ થાય તો તેનું રિપેરિંગ કેટલું મોંઘું પડે, અને જો અકસ્માતમાં કોઈનું જીવન જાય તો? આ તો આપણી જિંદગી સાથેનો ખેલ છે. આપણને એમ પણ સવાલ થાય કે આપણે પૃથ્વી પર રહીએ છીએ કે પછી ચંદ્ર પર? કેમ કે જાહેર રસ્તાઓ ચંદ્રની સપાટી જેવા થઈ ગયા છે. તમારી કમરની કસોટી કરવા માટે આપણા ગુજરાતમાં પણ અનેક જગ્યાઓએ વ્યવસ્થિત રીતે ખાડા તૈયાર કરવામાં આવ્યા છે. કમરનો દુખાવો વધી જાય તો લોકો વિરોધ પણ કરવા લાગે છે. થોડા સમય પહેલાં નવસારીના બોરિયા ટોલનાકા પર કોંગ્રેસે જન આંદોલન કર્યું હતું. લોકો ધરણા પર બેઠા હતા. ધારાસભ્ય અનંત પટેલે ટોલનાકા પર ચક્કાજામ કર્યો હતો. તેમણે માંગણી કરી કે જ્યાં સુધી રસ્તાનું સમારકામ ન થાય ત્યાં સુધી ટોલ વસૂલવાનું બંધ કરો. ગયા મહિને સુરત મુંબઈ નેશનલ હાઈવે 48 પર વાપી નજીકના બગવાડા ટોલનાકા પર પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. ટેક્સી એસોસિએશનના સભ્યો અને સ્થાનિક લોકો એમાં જોડાયા હતા. તેઓ સૂત્રોચ્ચાર કરતા હતા કે રોલ નહીં તો ટોલ નહીં. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તમારી પીડા સમજે છે, એટલે જ ગયા મહિને જ મળેલી કેબિનેટની બેઠકમાં તેમણે ખાડાવાળા રસ્તાઓને તાત્કાલિક રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી. અધિકારીઓ કામ કરી રહ્યા છે કે નહીં એની સમીક્ષા પણ કરવામાં આવી રહી છે. અત્યારે ખાડાવાળા રસ્તાઓ અને ટોલ વિશે ચર્ચા કરવાનું કારણ સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો છે. વાત ત્રિશુર જિલ્લાના એક ટોલ બૂથની છે. નેશનલ હાઈવે નંબર 544ના એડપલ્લી મન્નુથી પટ્ટા પર આ ટોલ બૂથ છે.
આ રોડની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. અહીં ઠેર ઠેર ખાડાઓ છે, જ્યાંથી પસાર થઈને લોકો પોતાની કમર તોડાવી રહ્યા છે અને ઉપરથી એના માટે ટોલ સ્વરૂપે રૂપિયા પણ આપી રહ્યા છે. એટલે અહીં પણ લોકો કહેવા લાગ્યા કે આ રોડ રીતસર ખાડામાં ગયો છે, તો શા માટે તેમણે ટોલ ચૂકવવો જોઈએ? તેઓ હાઈકોર્ટમાં ગયા. કેરળ હાઈકોર્ટે આદેશ આપ્યો કે ખાડાવાળા રોડ પર ટોલ લોકો પાસેથી ટોલ નહીં લેવાનો. હાઈકોર્ટે આદેશ આપ્યો એટલે નેશનલ હાઈવેઝ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એની વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી. નેશનલ હાઈવેઝ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને આશા હતી કે એની તરફેણમાં ચુકાદો આવશે, પરંતુ એમ ના થયું. સુપ્રીમ કોર્ટે તો આ વિભાગની અરજીને જ ફગાવી દીધી. અદાલતે પણ કહ્યું કે ખરાબ રસ્તા માટે 150 રૂપિયાનો ટોલ શા માટે આપવો જોઈએ? Chief justice of India BR Gavai અને જસ્ટિસ કે વિનોદ ચંદ્રનની બેન્ચે મંગળવારે આ સાંજે ચુકાદો આપ્યો હતો. ચીફ જસ્ટિસે કોમેન્ટ કરી હતી કે જો કોઈ વ્યક્તિને રોડના એક છેડાથી બીજા છેડા સુધી જવામાં જો 12 કલાક લાગતા હોય તો શા માટે તેણે 150 રૂપિયા ચૂકવવા જોઈએ? જે રોડ પરથી પસાર થવામાં એક જ કલાકનો સમય લાગવો જોઈએ, પરંતુ 11 કલાક વધારે લાગે છે. ઉપરથી લોકોએ ટોલ પણ આપવો પડે છે. જસ્ટિસ વિનોદ ચંદ્રને મીડિયા રિપોર્ટ્સનો ઉલ્લેખ કરીને કહ્યું કે આ પટ્ટા પર ટ્રાફિક જામ થાય છે. તેમણે એમ પણ કહ્યું કે બંને જજોએ પોતે આ રૂટ પર ટ્રાફિક જામનો અનુભવ કર્યો છે. ચીફ જસ્ટિસે કહ્યું કે નેશનલ હાઈવે પર ગટર, ખાડાઓ અને અવારનવાર ટ્રાફિક જામ એ અસક્ષમતાના પ્રતીકો બન્યા છે. સારો રોડ ન હોય તો ટોલ ન આપવો જોઈએ. અદાલતે આ આદેશ આપ્યો છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ગયા વર્ષે જૂન મહિનામાં આવી જ વાત કહી હતી. તેમણે કહ્યું હતું કે જો રસ્તા સારી કન્ડિશનમાં ન હોય તો હાઈવે એજન્સીઓએ ટોલ ન વસૂલવો જોઈએ. તેમણે ચોખ્ખી વાત કરી હતી કે ટોલ વસૂલવાની ઉતાવળ કરવામાં આવે છે. જો તમે સારી ક્વોલિટી સર્વિસ ન આપી શકો તો તમારે ટોલ ન વસૂલવો જોઈએ. રસ્તાઓની વાત છે તો અમેરિકાના ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ જ્હોન એફ કેનેડીની એક વાત જાણવા જેવી છે. અમેરિકાના રસ્તા કંઈ એટલા માટે સારા નથી કે અમેરિકા ધનવાન છે. અમેરિકાના રસ્તા સારા છે એટલે જ અમેરિકા ધનવાન છે. આ જ ટાર્ગેટથી પીએમ મોદીની સરકાર મિશન મોડમાં રસ્તાઓ સુધારી રહી છે. ખૂબ જ ફાસ્ટ સ્પીડથી નવા હાઈવે બનાવવામાં આવી રહ્યા છે. એક તરફ સારા રસ્તાઓ બની રહ્યા છે તો બીજી તરફ અનેક જગ્યાએ રસ્તા ખરાબ થઈ ગયા છે, જેનાથી અનેક રીતે દેશને નુકસાન થાય છે. સૌથી પહેલાં તો લોકોની કમર તૂટી જાય છે, એટલે તેમની પ્રોડક્ટિવિટી પર અસર થાય છે. બીજું કે ખાડાવાળા રસ્તાઓના કારણે પેટ્રોલ અને ડીઝલ વધારે વપરાય છે, એટલે જ લોકોને આર્થિક રીતે નુકસાન થાય છે. આ પેટ્રોલ અને ડીઝલ માટે ડોલરમાં ક્રૂડ ઓઇલમાં ખરીદવું પડે છે, એટલે દેશનું વિદેશી હુંડિયામણ પણ ઘટે છે. એટલે જ ખરાબ રસ્તાઓના કારણે દેશને અનેક રીતે નુકસાન છે. હવે એનાથી વિપરીત સ્થિતિનો વિચાર કરો. રસ્તા સારા હોય તો આર્થિક વિકાસનો પણ રસ્તો નીકળે છે.
ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવું હશે તો ખરાબ રસ્તાનો રસ્તો કરવો જ પડશે. એટલે જ હાઈવે કે રસ્તાના નિર્માણ કે જાળવણીની કામગીરી માટે જવાબદાર અધિકારીઓ પોતાના ગજવાના બદલે દેશના હિતોનો વિચાર કરે એ ખૂબ જરૂરી છે.